નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સમગ્ર ગુજરાતમાં વરસાદી સિઝનમાં કમરતોડ ખાડાઓ એ વાહન ચાલકો માટે પરેશાનીનો સબબ બની ગયા છે, ત્યારે સુરત શહેરમાં કમરતોડ ખાડાનો નવતર રીતે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં પર્વત પાટિયા ખાતે આમ આદમી પાર્ટીના નેતાઓ તેમજ વિપક્ષના આગેવાનો દ્વારા ખાડાનો જન્મદિવસ મનાવવામાં આવ્યો અને એટલું જ નહીં પરંતુ કેક પણ કાપવામાં આવી. કેક કાપીને વાહન ચાલકોનું મોઢું મીઠું કરાવીને આગામી દિવસોમાં ખાડા ઉપરના રોડ ઉપરથી પસાર થતી વખતે તબિયતની કાળજી જાળવવાની પણ સુફિયાણી સલાહ આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વિપક્ષો દ્વારા અનેક વખત સત્તાધારી પક્ષને આ ખાડાઓના નિરાકરણ માટેની રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ વહીવટીતંત્રના પેટનું પાણી હાલતું નથી. આખરે સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા પાયલ સાકરિયાની આગેવાની હેઠળ ખાડાઓમાં કેક કટિંગ કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિપક્ષી નેતા પાયલ સાકરિયા સાથે ઉપનેતા મહેશ અણઘડ, દંડક રચના હિરપરા, કોર્પોરેટરો વિપુલ સુહાગિયા, શોભના કેવડિયા અને કુંદન કોઠિયા ઉપસ્થિત રહ્યા હતા. જો કે વહીવટી તંત્રને આ ખાડાનો જન્મદિવસ મનાવવો ઠીક લાગ્યો ન હતો, જેને કારણે સુરત પોલીસે આ વિરોધ કાર્યક્રમ કરતા કાર્યકરોની અટકાયત પણ કરી હતી.
આજે અમે કેક કટિંગ કરીને નગરસેવકોના સંગઠનની સાથે આજે અમે આ ખાડાનો જન્મદિવસ ઉજવ્યો છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ બને છે અને કરોડો રૂપિયા પોતાના મળતિયાના ખીચામાં જાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. તો આ બાબતે ભાજપી શાસકોને સદબુદ્ધિ આપે અને સાથે સાથે આ ખાડાનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. લોકોને કહીએ છીએ કે આ ખાડો પડ્યો છે, એનું અમે કેક કટિંગ કર્યું છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.